હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ છું, હું પણ મજામાં જ છું. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે. આપણે તો ચા પીવા આવી ગયા. મારી મમ્મી રોટલા ઘડે છે. હાલો બધા ચા પીવા. સવારમાં ઊભો થઈને પહેલાં ચા પીવાનું હોય આપણે. તમારે બધાને ચા પીવો છે તો કમેન્ટ કરી નાખો. મારી મમ્મી તો તાપ કરે. તાપ ન થતો? મારી મમ્મી રોટલાને એવું ઘડે છે. હાલો તો હું મિત્ર ચા પી લઉં. મારે સોનલ ચેનલ કંઈક કર. કેમ છો? આખી રાત ભૂલો હોવા નહીં દીધો આજ. હા, બહુ ગૌરવ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણે છોળા ફોલવાનું કરી દીધું છે ચલું. તો છોળા અમારા ગઢામાં ફોલાવા લાગે છે. તો અમે તો ફોલવાનું ચાલુ કરી દીધું છે. તો છોળાનું રીંગણાનું શાક બનાવી નાખી. કિશોરભાઈ કે છોળાનું રીંગણાનું શાક ખાવું છે, તો ફોલાવતા તો નથી હો.
મને ફોલતા બળ પડે છે એટલે હોનાને ફોલવા દીધું.
મારે તો નક્કી નથી તો એ ફોલાવે મારે પાસે.
મારા નખ હતા પણ કાલ માંડવી ખેંચી જતા બધા ભાંગી ગયા. આ નખ મોટો બચી ગયેલો હતો, આ ભાંગી ગયો.
બે હિંગુ ફોલાવાય નહીં.
મારે તો ઓલોક બનાવવાનો હોય. કેમ દાંત કાઢે? હવે દસ સમાન હતો સમાન જા. વાહ, હાલો બોલો હવે તો. વાહ, ફુગને વાહ વાહ પૂરે છે.
ઘડીક વાર ઓલા લંબા દે ગયો.
આપણે પહેલો વિડીયો અપલોડ કર્યો ને એ 300 300 જોયું એટલે વીડિયો વ્યૂ સારા આવ્યા હતા. એટલે ફોન પર પાછો વિડીયો બને, વ્યૂ આવે ને. હવા ફૂલ હવા ભરવાની છે એમાં, બરાબર અમાય તો તમે ખાધું વિના હવા શું કહે, હવા ન ભરાય.
તો પીને ગમ.
સમજ.
લઈ જાઓ ને ભાઈ ફોન.
હમ.
તમારા ભાઈ ફોનમાં.
એમ નો હાલે. મેં મેરા બનાવુંગા સ્પેશિયલ.
પણ એકાદો મારો પડે કે નહીં?
તો સોનલ તો બનાવે છે રીંગણા.
ભાઈ, રીંગણા થાય.
રીંગણા લઈને.
આ તમે આવા કાબરિયા રીંગણાનું શાક બનાવવું છે એમ લાગે.
અમે આવા રીંગણાનું શાક બનાવીશ. હા કે હા, બહુ મીઠા થાય. એ આખા રીંગણાનું શાક બનાવવાનું છે.
હવે તમે રીંગણા તો રાત બધા લાવ્યા.
કેમ પણ?
પાંચ રીંગણા, 10 જણા ખાવા વાળા, એમાં આખા રીંગણાનું શાક ખાવું.
આખા રીંગણા ઓછા છે એવું છે.
એમ કરી થોડા છે તો થોડા ફળ નાખી રીંગણાનું.
રહાવાળું બનાવવું છે એમ.
બનાવી.
તો ફાઇનલી મિત્ર.
તો ભાઈ રે થોડા ધાણા ફોલ નાખો, દાળ ભાત નહીં હાલે.
વી ગયા કા ફેમિલી. સોનલ જો ખોલે છે દાણા.
તો વહાના રહી જાય. એ તો હમ થોડો ખીદાળ હોય ને તી.
મારો પલાલો.
બનાવી દો કહેતા હોય તો.
હે?
કહેતા હોય તો બનાવી દો.
હાલો.
કેલો કેલો.